મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. મફતની અંદર અનાજ સાથે સાથે મિત્રો તહેવારો નિમિત્તે તેલ અને ખાંડ છે એ પણ મળવાપાત્ર થશે રેશનકાર્ડ ધારકોને. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ની અંદર વાત કરીએ, રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત છે મિત્રો મફતની અંદર અનાજ સાથે મિત્રો તહેવારો નિમિત્તે, જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે છે મિત્રો સિંગ તેલ સાથે મિત્રો ખાંડ છે સરકાર તરફથી આપવામાં આવશે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ કરીને મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત છે મિત્રો, જેની અંદર ઘઉં, ચોખા, બાજરી અને જુવાર છે એનું વિતરણ છે. એ પ્રમાણે આપણે વાત કરીએ, ઘઉં છે અંત્યોદય કુટુંબને છે મિત્રો 15 કિલો છે એ મળવાપાત્ર થશે તમામ જિલ્લા માટે. અગ્રતા ધરાવતા કુટુંબ હશે વ્યક્તિ દીઠ 2 કિલો મળશે મિત્રો. ચોખાની વાત કરીએ, અંત્યોદય કુટુંબની અંદર 20 કિલો મળશે મિત્રો, જે કાર્ડ દીઠ મળશે અને અગ્રતા ધરાવતા કુટુંબ છે ને 3 કિલો મળશે તમામ જિલ્લા માટે. બાજરીની વાત કરીએ મિત્રો, બાજરો છે 5 કિલો મળશે અંત્યોદય કુટુંબને, અગ્રતા ધરાવતા કુટુંબ છે ને 1 કિલો મળશે, જે ખાસ કરીને વડોદરા જિલ્લા સિવાય બાજરાની વાત કરીએ. જુવારની વાત કરી દઈએ મિત્રો, તો જુવાર છે મિત્રો એ અગ્રતા ધરાવતા કુટુંબ હશે અને અંત્યોદય કુટુંબ હશે. અંત્યોદય કુટુંબની અંદર 5 કિલો જુવાર મળશે, વડોદરા જિલ્લા માટે જ ફક્ત લાગુ પડશે. જુવાર છે એ ફક્ત ને ફક્ત વડોદરા જિલ્લા માટે જ લાગુ પડશે અને અગ્રતા ધરાવતા કુટુંબ હશે એ વ્યક્તિ દીઠ 1 કિલો જુવાર છે મળવાપાત્ર થશે મિત્રો. તહેવાર નિમિત્તે છે મિત્રો જે ખાદ્ય તેલ એટલે કે સિંગ તેલ અને વધારાની ખાંડ છે એ પણ મળવાપાત્ર થશે. હવે રેગ્યુલરની અંદર જે ચણા મળશે મિત્રો, નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા હશે એવા કુટુંબ દીઠ છે મિત્રો 1 કિલો 30 રૂપિયાના હિસાબે મળશે મિત્રો. તુવેર દાળની વાત કરીએ તો એ કાર્ડ દીઠ 1 કિલો છે 50 રૂપિયાના હિસાબે મળશે. અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સિંગ તેલની વાત કરીએ મિત્રો, સિંગ તેલ છે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા હશે એવા જે કુટુંબ એને કાર્ડ દીઠ છે મિત્રો 1 લીટરનો પાઉચ છે એ 100 રૂપિયાના હિસાબે આપવામાં આવશે મિત્રો. ખાંડની વાત કરીએ, અંત્યોદય કુટુંબ છે 3 વ્યક્તિ સુધી 1 કિલો, 3 વ્યક્તિથી વધારે હશે તો 350 ગ્રામ છે મળવાપાત્ર થશે 15 રૂપિયાના હિસાબે. હવે વાત કરીએ બીપીએલ કુટુંબને છે મિત્રો 350 જે ગ્રામ છે બરાબર એ તમને 22 રૂપિયાના હિસાબે મળશે બીપીએલ કુટુંબને. જન્માષ્ટમી નિમિત્તે તહેવાર નિમિત્તે ખાસ કરીને ખાંડ છે અંત્યોદય કુટુંબને કાર્ડ દીઠ 1 કિલો 15 રૂપિયાના હિસાબે મળશે અને બીપીએલ કુટુંબને છે 1 કિલો 22 રૂપિયાના હિસાબે મળશે અને મીઠું છે મિત્રો 1 રૂપિયાના હિસાબે 1 કિલો મળવાપાત્ર થશે. આનું જે વિતરણ છે મિત્રો 1/8/2024થી લઈને 31/8/2024 દરમિયાન છે એ ચાલુ રહેશે. વિશેષ મિત્રો વધારે માહિતી માટે ખાસ તમે છે એનો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, કંઈ ક્વેરી હોય તો તમે હેલ્પલાઇન નંબરમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. વિશેષ આ વિડીયોને લાઇક કરી દો. આ વખતે છે મિત્રો રેશનકાર્ડ ધારકોને છે એ ખાસ કરીને તહેવાર નિમિત્તે છે ખાદ્ય તેલ, સિંગ તેલ મળવાપાત્ર થશે અને વધારાની ખાંડ પણ મળવાપાત્ર થશે. તો આ વિડીયોને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરો.